Hallelujah. Good morning, praise the Lord. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. આજે સવારમાં તેમણે આપણને આપણા બિછાના પરથી સાજા, ભલા, તંદુરસ્ત ઉઠાડ્યા છે. હાલેલુયા. જે ઈશ્વર છે, જે પ્રભુ છે, જે રાજાઓના રાજા છે, જેમની પહેલા કે જેમના પછી કોઈ ઈશ્વર નથી, એવા ઈશ્વરનું ભજન કરવા માટે તમને અને મને આ સુંદર તક મળી છે. હાલેલુયા. અને માટે પ્રભુની સ્તુતિ થાઓ, પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાઓ, રાજાઓના રાજાની સ્તુતિ થાઓ. અને જે તક મળી છે એના દ્વારા આપણે આગળ વધીએ, દિવસની શરૂઆત કરીએ, પ્રભુની પાછળ ચાલીએ, આપણા દિવસની અંદર એવા કામો કરીએ જેમાં પ્રભુને મહિમા મળે. પ્રભુને શોધીએ, તેમના ન્યાયપણાને શોધીએ, તેમના રાજ્યને શોધીએ. વિશેષ આગ્રહથી પ્રાર્થના પ્રભુને આપણી સર્વ અરજો ગરજો માટે આભાર સાથે પ્રાર્થના કરીએ. હાલેલુયા. આભાર સ્તુતિ સાથે પ્રાર્થના કરીએ. હાલેલુયા. અને પ્રભુ જે કદી તમારી અને મારી પ્રાર્થનાઓની અવગણના કરતા નથી, એ પ્રભુ, એ પરમેશ્વર મારી અને તમારી પ્રાર્થનાઓ આજે આખો દિવસ સાંભળે. હાલેલુયા. ઘણા બધા લોકો આજે પ્રભુને જીવન સોંપે. ઘણા બધા લોકોને તમારી મુલાકાત દ્વારા, તમારા સંપર્કમાં આવ્યા દ્વારા, તમારી પોસ્ટ દ્વારા, તમારો શેર કરવા દ્વારા પ્રભુ ઈસુની ઓળખાણ મળે. Praise the Lord. Hallelujah. એક સુંદર શરૂઆત કરી આજે. ચોક્કસ આપણી ચારે તરફ પ્રશ્નો, મુશ્કેલીઓ, દુઃખો, બીમારીઓ, વાદ વિવાદો, સતાવણી, આર્થિક પ્રશ્નો, બધું જ છે, નકારી શકાય એમ નથી. અને તેમ છતાં પણ એમાં પણ એવી પરિસ્થિતિમાંથી પણ કેવળ આપણા ઈશ્વરને મહિમા મળો. Hallelujah. Praise lord. તમારા અને મારા ઈશ્વરને મહિમા મળો.
Hallelujah, praise the Lord. જ્યારે મિસરમાં લોકો દુખી હતા, ઉદાસ અને સતાવણી પામેલા, રોડ કકડાટ કરતા, નિશાસા નાખતા, જુલ્મ સહન કરતા, અપમાન સહન કરતા તેઓ દિવસો પસાર કરી રહ્યા હતા, ત્યારે ઈશ્વરે પોતે તેમની નોંધ લીધી અને તેમણે મૂસા દ્વારા મિસર દેશમાંથી બહાર કાઢ્યા, બહાર લાવ્યા ત્યાંના દુઃખોમાંથી, તેમની ગુલામગીરીમાંથી. એમ આજે પણ આપણા પ્રભુ, આપણા ઉદ્ધારક, તારનાર આપણા બધા પ્રશ્નોમાંથી, દુઃખોમાંથી, આર્થિક પ્રશ્નોમાંથી, દેવાઓમાંથી, હારેલ થાકેલ પરિસ્થિતિમાંથી બહાર કાઢવાને સક્ષમ છે. બહાર કાઢશે, પુનઃસ્થાપિત કરશે, સ્થિર કરશે. બસ ધીરજ રાખીએ. બી સ્ટીલ. ગીતશાસ્ત્ર ચાલીસ કે છે, મેં ધીરજથી યહોવાની વાટ જોઈ અને તેમણે કાન દઈને મારી અરજ સાંભળી. And today is also same God. આજે પણ એ જ ઈશ્વર છે, એ જ પ્રભુ છે. તેમને વાલા દીકરાના નામમાં, તેમના લોહીમાં તમને ને મને ખરીદવામાં આવ્યા છે, સિંચવામાં આવ્યા છે. અને એથી વિશેષ પવિત્ર આત્મા પિતાને સંબોધક તરીકે રહેવાને માટે આપણી સાથે સદાને માટે મોકલી આપવામાં આવ્યા છે. બીએ નહીં, ગભરાય નહીં, વધારે હવે ઉદાસ ન રહે, નિરાશ ન રહે, ચિંતાઓ ન કરીએ.
પોતાના સ્વજનો માટે, પરિવાર માટે, મા બાપ માટે, ભાઈ બહેનો માટે, પતિ માટે કે પત્ની માટે કે બાળકો માટે, તેઓ જ્યાં છે ત્યાં પ્રભુ તેમનું રક્ષણ કરશે. તમે દૂર દેશમાં છો, ક્યાંક માની યાદ આવતી હોય છે, ક્યાંક પિતાની યાદ આવતી હોય છે, ક્યાંક બાળકોની યાદ આવતી હોય છે, તો ક્યાંક પતિની યાદ આવતી હોય છે, તો ક્યાંક પત્નીની યાદ આવતી હોય છે. અલગ અલગ પ્રસંગોમાં, અલગ અલગ જગ્યાઓમાં, અલગ અલગ કુટુંબોમાં અલગ અલગ રીતે લોકો આવી લાગણીઓથી ભરાયેલા છે. ગુમેવેલા સ્વજનની યાદમાં છો. પિતા નથી, માતા નથી રહ્યા, દીકરો નથી રહ્યો, દીકરી નથી રહી, ભાઈ નથી રહ્યો, બહેન નથી રહી, મિત્રો નથી રહ્યા, સ્વજન નથી રહ્યા, પ્રિયજન નથી રહ્યા. હું તમને બહુ ઈમાનદારીથી કહેવા માંગુ છું, બહુ સુંદર ગીત છે ભજન સંગ્રહમાં, સગું મારે ઈસુ તો છે વાલામાં વાલા. હાલેલુયા. પ્રભુ તમારી સાથે છે. સૌથી નજીકના પ્રથમ દિલાસો આપનાર, પ્રેમ કરનાર, સહાય કરનાર, મદદ કરનાર, ઊભા રાખનાર, બેઠા કરનાર, સામર્થ્ય આપનાર, બળ આપનાર, આપણી જરૂરિયાતો પૂરી પાડનાર, પ્રાર્થનાઓ સાંભળનાર કે જે ઈશ્વર છે, માટે તેઓ બધું કરી શકે છે એવા ઈશ્વર તેઓ સૌથી નજીકમાં મદદને માટે તૈયાર ઉભેલા છે. જો દુઃખનો પડદો હટાવીશું તો આત્માની આંખોથી જોઈ શકીશું અને બોલી ઉઠીશું, હા પ્રભુ છે ને. હાલેલુયા. આપણે ઈશ્વરની કૃપાની નાવડીમાં છે. Do not worry, ગભરાઈએ નહીં, ભલે ગમે તે થઈ જાય, ભલે ગમે તે થઈ જાય, પ્રભુ છે ને. તેઓ બધું સીધું કરનાર પણ ઈશ્વર છે, નવું કરનાર પણ ઈશ્વર છે, અને જૂનું બધી જૂનું બધું બદલી નાખનાર પણ તેઓ જ ઈશ્વર છે. હાલેલુયા. જેમને એકલાને આ બધું શક્ય છે એવા પ્રભુ હમણાં તમારી અને મારી સાથે છે. બીએ નહીં, ગભરાઈએ નહીં, હતાશ ન થઈએ, દુઃખી ના થઈએ, નિરાશ ના થઈએ, ચિંતામાં ન રહીએ. Praise the Lord.
જેમણે આજે આપણને સાજા ભલા તંદુરસ્ત ઉઠાડ્યા છે, એ જ પ્રભુ દિવસ દરમિયાન તમારી મારી રક્ષા કરશે, સલામત રાખશે અને ફરી વાર બિછાના પર આરામને માટે દોરી જશે. હાલેલુયા. આવો એ વિશ્વાસ સાથે આજના દિવસની શરૂઆત કરીએ. વલા પ્રભુ, તમારા વચન પર ભરોસો કરતા, વિશ્વાસ કરતા અમે આજની સવારમાં આગળ વધીએ છીએ. તમારું વચન અમને શીખવાડે છે, જુઓ યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે, અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ન શકે. હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, તમારા વચન પર ભરોસો કરતા, વિશ્વાસ કરતા આજના દિવસમાં વિશ્વાસની સફરમાં અમે આગળ વધીએ છીએ, દિવસની શરૂઆત કરીએ છીએ. હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, અમારી સંભાળ લેજો, અમારી કેર લેજો પ્રભુ. આજે તમે અમારા જીવનમાં આગેવાની આપજો, તમે અમને દોરવણી આપજો, અને જે તમારો માર્ગ નથી એ માર્ગથી તમે અમને દૂર કરી દેજો. તમારી પાછળ ચાલવાના માટે પ્રભુ તમારી કૃપા દ્રષ્ટિ અમારા પર રાખજો, દયા રાખજો કે પ્રભુ અમે તમારો માર્ગ છોડીને જઈએ નહીં, અમે પ્રલોભનમાં ના પડીએ. હા પ્રભુ, અમે પ્રલોભનમાં ફસાઈ ના જઈએ, અમે લલચાઈ ના જઈએ. જગતના ક્ષણિક લાભો માટે અમે અમારો રસ્તો ના બદલીએ એવું તમે થવા દેજો. બલકે પ્રભુ અમે નિષ્ઠાથી તમારી પાછળ ચાલીએ અને આજે ઘણા બધા લોકોને અમારામાં તમે મળો. અમારી અંદર પ્રભુ બીજાઓને તમારી શોધ પૂર્ણ થાય, તમે મળી જાઓ એવું થવા દો. ઘણા બધા નાશમાં જતા આત્માઓ જે બચી જાય પ્રભુ, અને દરેક ઘૂંટણ નામે દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો, એવું થવા દો પ્રભુ. પ્રભુ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય જલ્દીથી આવો. અમારી સેવાઓ દ્વારા, બીજાઓની સેવા દ્વારા, જેટલા તમારા સેવક સેવિકાઓ છે દરેકની સેવા દ્વારા આજે કરોડો આત્માઓ નાશમાં જતા બચી જાય અને સ્વર્ગમાં આનંદ ઉત્સવ મનાય એવી પ્રાર્થના કરીએ છીએ.
તમારા એક એક બાળકોને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દેજો. જેઓ ગેરમાર્ગે દોરાયા છે, વ્યસનોમાં, વ્યભિચારમાં, કુટેવોમાં, ખોટા સંગમાં છે, હા પ્રભુ, એ લોકોને પાછા લાવજો. તેમનો આત્મા નાશમાં ના જાય પ્રભુ, એવું થવા દો પ્રભુ. તેમનો આત્મા નાશમાં ન જાય એવું થવા દો પ્રભુ. ખાસ તેઓ પસ્તાવો કરે, પસ્તાવિક હૃદય આપજો. તમે તો નવ્વાણું ને શોધીને, નવ્વાણું ને મૂકીને એકને શોધવા જનાર ઈશ્વર છો. હા પ્રભુ, તમે નાઇન્ટી નાઇન નવ્વાણું ને મૂકીને પ્રભુ એકને શોધવા જનાર ઈશ્વર છો. માટે દરેક પર દયા રાખજો, બધાને તક આપજો. અમારું પણ પ્રભુ તમે ભલું કરજો પ્રભુ. લડાઈ ઝઘડા, ખોટા તુમ્મતો, કોર્ટ કેસ, એફઆઈઆર દૂર કરજો અને મારું રક્ષણ કરજો પ્રભુ. દરેકને જોબ આપજો, બિઝનેસ આપજો, તેમના આવકના સાધનોને આશીર્વાદિત કરજો પ્રભુ. બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. વિદેશ જવાના માટે તમામ રસ્તા ખુલ્લા કરજો. પાસપોર્ટ, વિઝાના પ્રશ્નો દૂર કરજો. કુટુંબ સાથે, પરિવાર સાથે તેઓ વિદેશમાં રહી શકે એવી વ્યવસ્થા કરજો. વિઝા આપજો પ્રભુ, ફાઇલ ખુલ્લી કરજો પ્રભુ. ભણવાના માટે, નોકરી કરવાના માટે રસ્તા તમે ખુલ્લા કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં તેમને પાસ કરજો, આઈએલટીએસ ના બેન્ડ આપજો, લોન આપજો, મકાન આપજો, નાણાંનો પણ આશીર્વાદ આપજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે મુલાકાત લેજો એવી પ્રાર્થના કરીએ છીએ. અત્યારે જેઓ માંદા છે તેઓને માટે મધ્યસ્થતા કરીએ છીએ. હોસ્પિટલોમાં છે, આઈસીયુના રૂમમાં છે, ઓક્સિજન બોટલ ચાલી રહ્યો છે, અકસ્માત થયો છે, ઓપરેશન થયા છે, લકવા થઈ ગયો છે પ્રભુ, યાદદાસ્ત ચાલી ગઈ છે, યાદદાસ્ત નબળી પડી ગઈ છે, હૃદય નબળું પડી ગયું છે, લોહીના રોગ છે પ્રભુ, ચામડીના રોગ છે, દાંતના, કાનના, ગળાના, ફેફસાના, કિડનીના, નાના મોટા મગજના પ્રભુ, પગના, અંગૂઠાના, હાડકાના, ગુટીઓના પ્રભુ, માઇગ્રેન ને પ્રભુ, સાઇનસ ને થાઇરોઇડ વધી ગયો છે પ્રભુ. તમારી કૃપા થવા દો પ્રભુ, સાજા કરો. નથી બોલાયેલા રોગોમાંથી પણ તમે તેમને સાજા પણ આપજો.
પ્રભુ, અમારી પણ સાથે રહેજો. જે બે બાબતો તમારી આગળ રજૂ કરી છે તેના રસ્તા તમે ખુલ્લા કરજો પ્રભુ. સર્વને નદીની પાસે રોપેલા ઝાડ જેવા બનાવજો. સર્વને પ્રભુ તમે ઉછીનું આપનાર બનાવજો, ઉછીનું લેનાર નહીં પ્રભુ. સર્વને તમે શિર બનાવજો પ્રભુ, પૂછ નહીં પ્રભુ. અને દરેક જેઓ સાંભળે છે, સેવા કરે છે, વિશ્વાસ કરે છે, બીજાને મોકલે છે પ્રભુ, બધાને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. દરેક તમારા સેવક સેવિકાઓના ઘરોનું તમે ભરણ પોષણ કરજો, અમારું પણ કરજો. હમણાં સુધીમાં થયેલી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, રક્ષણ કરજો અને સવારમાં તમારું ભજન ગણ તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.